હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે ફરીથી કંઈક એન્ટિક અને યુનિક આઇટમ દરબારી સાડીમાં લઈને આવી ગયા છીએ. આ દરબારી સાડીની વાત કરું તો અનમોલ જરીથી પ્રિન્ટેડ કરેલી છે અને જરી એટલી બધી વ્યવસ્થિત ફિનિશિંગમાં છે કે કંઈ થાશે નહીં અને લાગશે બી સુપર. લ્યો, તમને આખી સાડી બતાવી દઉં કેવી એન્ટિક વસ્તુ બનાવી છે અને એ પણ લેરિયાવાળા મલ્ટી કલરમાં. આવી સાડી તો માત્ર ને માત્ર ઓમ સાડીમાં જ જોવા મળે, બીજે કંઈ જોવા ન મળે. ઓ મારી વાલી વાલી બહેનો, આખી સાડી જો કેવી સુપર સાડી છે, કેવું એનું ફિનિશિંગ છે. અને આ સાડીની અંદર મલ્ટી કલરમાં લેરિયામાં અનમોલ જરી પ્રિન્ટ કરી એટલે કંઈક વાત જ અલગ પડે. લ્યો, આમના તમને બધાય કલર બતાવી દઉં. આના કલર આવશે આપણી પાસે છ થી સાત કલર જોવા મળશે. અને કલર તો જો મારા બહેનો, એક જો એક ભૂલો એવા તો કલર છે, બધા યુનિક જ કલર છે. માર્કેટમાં કંઈક નવા કોન્સેપ્ટમાં લઈને આવી ગયા છે. આવું તમને કાંઈ જોવા નહીં મળે, માત્ર ને માત્ર ઓમ સાડીમાં જ જોવા મળશે. તો રાહ શેની જોવો છો મારા બહેનો, આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. અને જો તમારે નાનો અમથો બિઝનેસ ઘરે સ્ટાર્ટ કરવો હોય તો બી અમે માલ તમને પ્રોવાઈડ કરી દઈશું. આમાં જે તમને ડિઝાઇન ગમે તે મને વોટ્સઅપમાં સ્ક્રીનશોટ પાડીને મોકલી દેજો. અમે અમે તમારા ઘર સુધી માલ પહોંચાડી દઈશું, એ અમારી જવાબદારી છે. તો આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં.